અસ્સલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ આઠ, ધંધાકીય મૂડીના પ્રાપ્તિસ્થાનો. વિદ્યાર્થીની મિત્રો, આપણે ધંધાકીય મૂડીના પ્રાપ્તિસ્થાનોમાં માલિકીના ભંડોળો વિશે અભ્યાસ કર્યો, જેમાં ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર તેમજ રાખી મૂકેલ કમાણી વિશે અભ્યાસ કર્યો. આજે આપણે શીખીશું ઉછીના ભંડોળો. ઉછીના ભંડોળો કોને કહેવાય? તો કંપનીને જ્યારે મૂડીની જરૂરિયાત હોય છે ત્યારે તે બે રીતે મૂડી મેળવી શકે છે, એક માલિકીના ભંડોળો દ્વારા અને બીજું ઉછીના ભંડોળો દ્વારા. ઉછીના ભંડોળો કેમ મેળવવામાં આવે? તો વધારાની મૂડી જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે એ વધારાની મૂડી મેળવવા માટે કંપની ડિબેન્ચર, બોન્ડ કે જાહેર થાપણો બહાર પાડે છે અથવા તો નાણાકીય સંસ્થાઓ પાસેથી લોન લે છે. આ રીતે મેળવે મેળવેલ રકમને ઉછીના ભંડોળ કહેવામાં આવે છે. તો આપણે ઉછીના ભંડોળોના જે પ્રકાર છે તેને વિગતવાર જોઈશું. તેમાં પ્રથમ છે ડિબેન્ચર. ડિબેન્ચર કોને કહેવામાં આવે છે? તો આપણે આગળ જોયું કે કંપનીને જ્યારે વધારાની મૂડીની જરૂરિયાત ઊભી થાય છે તો તે ઉછીની મૂડી મેળવવા માટે ડિબેન્ચર બહાર પાડે છે. ડિબેન્ચર એક પ્રકારનો દસ્તાવેજ જ છે. શેર સર્ટિફિકેટની જેમ ડિબેન્ચર પણ એક પ્રકારનું સર્ટિફિકેટ છે. જ્યારે કંપનીને મૂડીની જરૂરિયાત ઊભી થાય છે તો તે શેરની જગ્યાએ ડિબેન્ચર બહાર પાડે છે. આ ડિબેન્ચર ખરીદનારાઓને ડિબેન્ચર હોલ્ડર કહેવાય છે. ડિબેન્ચર એ કંપનીનું દેવું છે અને ડિબેન્ચર ખરીદનાર એટલે કે ડિબેન્ચર હોલ્ડર કંપનીના લેણદારો છે. લેણદારો છે અને કંપનીનું દેવું છે એટલે તે રકમ નિશ્ચિત સમયે પરત કરવાની હોય છે, પરંતુ તે પહેલાં તેની ઉપર નિશ્ચિત સમયે અને નિશ્ચિત દરે અગાઉથી નક્કી કરેલું છે તે મુજબ વ્યાજ ચૂકવવામાં આવે છે. આ વ્યાજ દર વર્ષે ચૂકવી શકાય અથવા તો જ્યારે ડિબેન્ચરની રકમ પરત કરવાની હોય ત્યારે પણ એકસાથે ચૂકવી શકાય. નક્કી કરેલ મુદતના અંતે ડિબેન્ચરના નાણાં પરત કરવામાં આવે છે, કારણ કે તે દેવું છે. અથવા જો શરત કરી હોય અથવા પહેલેથી નક્કી કરી હોય તો તે શરતો અનુસાર ડિબેન્ચરનું નિશ્ચિત સમય પછી શેરમાં રૂપાંતર કરવામાં આવે છે. ડિબેન્ચર દ્વારા કંપની લાંબા ગાળાની અથવા મધ્યમ ગાળાની નાણાંની જરૂરિયાત સંતોષી શકે છે. ડિબેન્ચર જ્યારે બહાર પાડવામાં આવે છે ત્યારે ડિબેન્ચર હોલ્ડરોના હિતોનું રક્ષણ કરવું જરૂરી છે. તો ડિબેન્ચર હોલ્ડરોના હિતોનું રક્ષણ કરવા માટે ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવે છે.
અને આ ટ્રસ્ટીઓ દ્વારા ટ્રસ્ટ did અનુસાર ડિબેન્ચર હોલ્ડરોના હિતોનું રક્ષણ કરવામાં આવે છે. તો ફરીવાર એકવાર સમજી લઈએ ડિબેન્ચર શું છે. તો ડિબેન્ચર એક પ્રકારનો સર્ટિફિકેટ છે, એક પ્રકારનો દસ્તાવેજ છે જે કંપનીનું દેવું દર્શાવે છે. ડિબેન્ચર કંપની માટે દેવું છે. ડિબેન્ચર ખરીદનાર એટલે કે ડિબેન્ચર હોલ્ડર કંપનીના લેણદારો છે અને લેણદારો છે એટલે તેમને વ્યાજ ચૂકવવું પડે છે. આ વ્યાજ નક્કી કરેલ દરે નિશ્ચિત સમયે ચૂકવવામાં આવે છે અને દેવું છે એટલે નિશ્ચિત સમયગાળા પછી ડિબેન્ચરની રકમ પરત કરવામાં આવે છે અથવા તો અગાઉથી નક્કી કરેલું હોય તો તે મુજબ ડિબેન્ચરનું શેરમાં રૂપાંતર કરવામાં આવે છે અને ડિબેન્ચર દ્વારા લાંબા ગાળાની કે મધ્યમ ગાળાની નાણાંની જરૂરિયાત સંતોષી શકાય છે. હવે જોઈશું ડિબેન્ચરની લાક્ષણિકતાઓ. પ્રથમ છે કંપનીના લેણદારો. આપણે જોયું કે ડિબેન્ચર એ કંપનીનું દેવું છે એટલે ડિબેન્ચર ખરીદનાર એટલે કે ડિબેન્ચર હોલ્ડરો કંપનીના લેણદારો કહેવામાં આવે છે. બીજી લાક્ષણિકતા છે નિશ્ચિત દરે વ્યાજ. દેવું છે એટલે દેવા ઉપર વ્યાજ ચૂકવવું પડે છે. આ વ્યાજનો દર અગાઉથી નક્કી કરેલ હોય છે. તો અગાઉથી નક્કી કરેલ દરે અને નિશ્ચિત સમયે ડિબેન્ચર પર વ્યાજ ચૂકવવું પડે છે. ત્રીજું છે મિલકત પર બોજ. ડિબેન્ચર એક પ્રકારનું દેવું છે તો તેની સામે કંપની પોતાની મિલકતો પર તરતો બોજ ઊભો કરે છે. તરતો બોજ એટલે શું? તો તરતો બોજ એટલે ફક્ત લેખિત સ્વરૂપે તે મિલકત પર બોજો ઊભો કરવામાં આવે છે. એક પ્રકારે તેને ગીરો મૂકવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ કંપની કરી શકે છે. ડિબેન્ચર હોલ્ડરોને તેનો કબજો આપી દેવામાં આવતો નથી. તેનો કબજો કંપની પાસે જ રહે છે અને કંપની તે મિલકતોનો ઉપયોગ પણ કરી શકે છે. તો આવા બોજને તરતો બોજ કહેવામાં આવે છે, જે ડિબેન્ચર હોલ્ડરોની નાણાંની સલામતી માટે કંપની પોતાની મિલકતો ઉપર ઊભો કરે છે. ચોથી લાક્ષણિકતા છે જરૂરિયાત. ડિબેન્ચર દ્વારા કયા પ્રકારની જરૂરિયાત સંતોષી શકાય? તો ડિબેન્ચર દ્વારા લાંબા ગાળા તેમજ મધ્યમ ગાળાની નાણાંની જરૂરિયાત સંતોષી શકાય છે. પાંચમું છે શેર બજારમાં નોંધણી. જેમ શેરની શેર બજારમાં નોંધણી કરવામાં આવે છે તે જ રીતે ડિબેન્ચરની પણ માન્ય શેર બજારમાં નોંધણી કરવામાં આવે છે. તેથી તેનું ખરીદ અને વેચાણ માન્ય શેર બજારમાં છૂટથી કરી શકાય છે.
છઠ્ઠી લાક્ષણિકતા છે નાણાં પરત. ડિબેન્ચર એ એક પ્રકારનું દેવું છે. દેવું હોય તો દેવાના નાણાં નિશ્ચિત કરેલ મુદ્દત બાદ પરત કરવામાં આવે છે. તો ડિબેન્ચરના નાણાં નક્કી કરેલ મુદ્દતના અંતે કુલ રકમ એકસાથે અથવા તો કરાર કર્યો હોય તો હપ્તા દ્વારા પરત કરવામાં આવે છે. તેની ઉપર જે વ્યાજ ચૂકવાય છે તો તે બની શકે તો કંપની દ્વારા નક્કી કરેલું હોય તો દર વર્ષે અથવા દર દર છ માસે તેને વ્યાજની ચૂકવણી કરવામાં આવે છે, અથવા તો ડિબેન્ચરના જ્યારે નાણાં પરત કરવામાં આવે ત્યારે એકસાથે પણ વ્યાજ ગણીને ચૂકવી દેવામાં આવે છે. સાતમી લાક્ષણિકતા છે ચૂકવણીમાં પ્રથમ પસંદગી. આપણે જોયું કે ડિબેન્ચર એ કંપનીનું દેવું છે, એટલે જ્યારે કંપનીના વિસર્જનનો સમય આવે ત્યારે અન્ય જે દેવા છે, એટલે કે ત્રાહિત પક્ષકારના દેવા છે, તેની સાથે સાથે ડિબેન્ચરના દેવા પણ ચૂકવી દેવામાં આવે છે. તો આ થઈ ડિબેન્ચરની લાક્ષણિકતાઓ. આગળ જોઈશું ડિબેન્ચરના પ્રકારો. ડિબેન્ચરના મુખ્ય ત્રણ પ્રકાર છે. એક છે સલામતીવાળા ડિબેન્ચર, બીજું છે રૂપાંતરણીય ડિબેન્ચર અને ત્રીજું છે બિન રૂપાંતરીય ડિબેન્ચર. પ્રથમ જોઈશું સલામતીવાળા ડિબેન્ચર. ડે જે ડિબેન્ચરની કુલ રકમ સામે કંપનીએ પોતાની કેટલીક મિલકતો ગીરો મૂકી હોય, એટલે કે તે મિલકતો ઉપર તરતો બોજ ઊભો કર્યો હોય, તો તેવા ડિબેન્ચરને તારણવાળા ડિબેન્ચર કે સલામતીવાળા ડિબેન્ચર કહેવામાં આવે છે. ગીરો મૂકેલ મિલકતોનો ઉપયોગ કંપની કરી શકે છે. તેનો કબજો લેણદારોને એટલે કે ડિબેન્ચર હોલ્ડરોને સોંપવામાં આવતો નથી, પરંતુ ફક્ત લેખિત રીતે તેની ઉપર બોજ ઊભો કરવામાં આવે છે, તેથી તેને તરતો બોજ કહેવામાં આવે છે. બીજો પ્રકાર છે રૂપાંતરણીય ડિબેન્ચર. જે ડિબેન્ચરનું નિશ્ચિત સમયે શરતોને આધીન રહીને શેરમાં સંપૂર્ણ રીતે રૂપાંતર, એટલે કે પૂરેપૂરા ડિબેન્ચરનું શેરમાં રૂપાંતર થાય અથવા અંશતઃ રૂપાંતર, એટલે કે તેમાંથી અમુક ડિબેન્ચરનું શેરમાં રૂપાંતર થઈ શકે તેવા ડિબેન્ચરને રૂપાંતરણીય ડિબેન્ચર કહે છે. સામાન્ય ભાષામાં કહીએ તો જે ડિબેન્ચરનું સમય મર્યાદા પૂરી થાય ત્યારે શેરમાં રૂપાંતર થાય તો તેને રૂપાંતરણીય ડિબેન્ચર કહેવામાં આવે છે. આ ક્યારે સંભવ થાય છે? તો જો કંપનીએ નિયમન પત્રમાં જોગવાઈ કરી હોય તો જ આવા ડિબેન્ચરોનું નિશ્ચિત સમય બાદ ચોક્કસ કિંમતે ડિબેન્ચરના બદલામાં નક્કી કરેલ શેર આપવામાં આવે છે. જો નિયમન પત્રમાં તેની જોગવાઈ ન હોય તો તેને રૂપાંતર કરી શકાતા નથી. ત્રીજો પ્રકાર છે બિન રૂપાંતરણીય ડિબેન્ચર. આવા ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં કદીએ રૂપાંતર થઈ શકતું નથી.
અને તેઓને નિશ્ચિત સમયે અને શરતોને આધીન રહીને જ્યારે સમય મર્યાદા પૂરી થાય છે ત્યારે તેના નાણાં પરત જ કરવા પડે છે. તેનું કદીએ શેરમાં રૂપાંતર થઈ શકતું નથી. તો આ ડિબેન્ચરના ત્રણ પ્રકાર છે. પ્રથમ છે સલામતીવાળા ડિબેન્ચર, બીજું છે રૂપાંતરણીય ડિબેન્ચર, ત્રીજું છે બિન રૂપાંતરણીય ડિબેન્ચર. આગળ ઉછીના ભંડોળમાં વિગતવાર પછી જોઈશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.